ખૂબ મહત્વનો મોટો દિવસ છે. તો આજે આપણે સૌના વતી દત્ત જયંતિની હું તમને બધાને શુભકામના પાઠવું છું. જે રીતે હમણાં કહેવામાં આવ્યું અહીં કે આજે કેટલો મોટો અવસર છે કે સો વર્ષ પહેલા બાપજીએ જ્યારે પોતાનું સ્થાન જમાવ્યું હતું નારેશ્વરમાં, અને એ જ દિવસ સો વર્ષ પછી આજે આ જ તારીખ આ જ વારે આવે, એ ખરેખર કેટલો મોટો આપણે કે આ અવસર છે. આ અવસરે આ દત્ત જયંતિ ઉત્સવ દિન દરમિયાન સમર્થ શ્રી રંગ અવધૂત મહારાજના જીવન કવન આધારિત આ ફિલ્મના ઓફિશિયલ પોસ્ટર લોન્ચની આ ઐતિહાસિક ક્ષણના આપણે સૌ સાક્ષી રહીશું. ગુરુ મહારાજની કૃપા દ્રષ્ટિથી કદાચ આ અત્યારના યુગની જરૂરિયાત મુજબ આ ફિલ્મ રૂપી ડિજિટલ ગ્રંથની રચના આપણા સમસ્ત રંગ અવધૂત પરિવાર ના શિરે ધરી આપણા સૌથી બડભાગી બીજું કોણ? મિત્રો, યોગીરાજ રંગ અવધૂત માત્ર એક ફિલ્મ નહીં, એક આધ્યાત્મિક યાત્રા છે જે મન, સમાજ અને સંસ્કૃતિને સ્પર્શ તેવી છે. ફિલ્મનો ટ્રેલર તેમજ રિલીઝની તારીખ આગળ જાહેર કરવામાં આવશે. તો મિત્રો, આ જે લાઈનો હતી એના થકી ફક્ત મેં એટલું જ કહેવા માંગુ છું કે ખરેખર આપણે સૌ કેટલા બધા કહીએ કે આપણે ભાગ્યશાળી છે કે આ ક્ષણના આપણે બધા સાક્ષી બનવા પામ્યા છે. જ્યારે બાપજીના જીવન આધારિત આ ફિલ્મ જ્યારે એનું પોસ્ટર વિમોચન થઈ રહ્યું છે ત્યારે આપણે ખરેખર આપણે કહીએ કે આપણે બધા એના સાક્ષી, આપણા માટે ભગવાનનો આશીર્વાદ હોય તો જ એ થઈ શકે. અને દેવેન્દ્ર સમાજ માટે, રંગ પરિવાર માટે હું જરૂરથી કહીશ કે આ સમાજ તમારો એવું સમાજ છે જેના પર સમસ્ત દમણવાસીઓને ગર્વ છે. ખરેખર તમારો દેવેન્દ્ર સમાજ જે છે એ ભગવાનની સાથે જોડાયેલો સમાજ. એટલી બધી આપણે ધાર્મિક આપણે પ્રવૃત્તિ આ સમાજમાં જોઈએ કે સમાજ હંમેશા સંસ્કાર, સંસ્કૃતિ અને ધર્મને સાથે લઈને ચાલે. હું આજના પાવન પર્વ પર એટલી જ પ્રાર્થના કરી સુરેશભાઈ કે આપનું જે રંગ પરિવાર છે, આપણો દેવેન્દ્ર સમાજ છે, એના પર આપણા બાપજીનો અને ભગવાનનો વિશેષ આશીર્વાદ બનેલો રહે ને આ જે સમાજ છે એ હંમેશા એક બંધ રહે, એક સાથે રહે ને એક સાથે સમાજના પ્રગતિ માટે, લોકોની પ્રગતિ માટે હંમેશા તત્પર રહે. ને હંમેશા હું આજે યુવા પેઢીના માટે જે આ ફિલ્મનું ખાસ કરીને પોસ્ટર આજે બસો જગ્યાએ પૂરા ભારતમાં આજે વિમોચન થઈ રહ્યું છે. દેશ વિદેશમાં બીજી જગ્યાએ અલગ થઈ રહ્યું છે, પરંતુ જ્યારે દેશમાં બસો જગ્યાએ પર આ વિમોચન થઈ રહ્યું હોય અને એમાં પણ આપણને દમણમાં જો આ ચાન્સ મળતો હોય તો એનાથી મોટો બીજો કયો અવસર હોઈ શકે?
અને આવું ભગીરથ કાર્યમાં, સત્કર્મમાં જે મને મારા મિત્રોજનોને યાદ કરીને એમાં સહભાગી બનવાનો જે સમાજે મોકો આપ્યો છે, એ બદલ હું આપનો ખૂબ ખૂબ ઋણી છું, આપનો આભાર વ્યક્ત કરું છું અને ભગવાનને ફરીથી પ્રાર્થના કરું છું કે આપણા સમાજ પર હંમેશા બાપજીનો, ભગવાનનો આશીર્વાદ બન્યો રહે. ખૂબ ખૂબ આભાર. ગુરુદેવ દત્ત.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે.
Ganga કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.